દેશી કહેવત પ્રમાણે સૂકા ઘાસને ઘોડાને લીલા ચશ્મા પહેરાવી દેવાના. આપણે એક કામ કરી, હું તો હારેલો ધારાસભ્ય છું, જીતેલા ધારાસભ્ય જો કામ કર્યા હોય, અતિવૃષ્ટિમાં કઈ પેકેટ લાવીએ ક્યાં ખરા? ફારૂકભાઈ મારો ભાઈબંધ છે છત્તીસગઢમાં એક વિકાસ, એણે હમણાં એફિડેટ આપ્યું વિકાસ નામ બદલાઈ નાખવામાં. વિકાસ ગાંડો થયો છે અને ગુજરાતમાં કોઈ નવું બાળક જન્મે તેની માં વિકાસ નામ પડતી બંધ થઈ ગઈ. મારા લાવેલા જોબ નંબરમાં ગાડીમાં ત્રિકમ પાવડા ભેગા રાખીને રોજે ખાતમુહૂર્ત કરો છો. કરોડ 2 કરોડ 5-10 કરોડની ફારૂકભાઈ વાત નથી કરતા, 100 કરોડની વાત નથી કરતા, 1500 કરોડ ઉપરથી તો વાત ચાલુ કરે છે. એટલે આરોઆર હું થોડોક વિકાસ પણ ગોતવા નીકળ્યો છું.
અમરેલી જિલ્લાના માર્ગોને લઈને કોંગ્રેસ મેદાનમાં આવી છે અને સાવરકુંડલા પંથકના ધાર પિયાવા સહિતના જે માર્ગ છે, આ માર્ગમાં છેલ્લા ઘણા સમયથી મંજૂર થઈ ગયા હોવા છતાં, જોબ નંબર આવી ગયો હોવા છતાં પણ સરકાર દ્વારા કામગીરી ન થતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને હાલના જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાત દ્વારા નવતર વિરોધનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આપણી સાથે પ્રતાપભાઈ દુધાત છે, આપણે એમને જ પૂછી. પ્રતાપભાઈ, આખો નવતર પ્રકારનો વિરોધ કર્યો છે, વિરોધ કઈ રીતનો છે? આ
ધર્મના નામે છૂટાયેલી સરકારને ધર્મના આધારે જગાડવાનો પ્રયત્ન કર્યો છે. સત્યનારાયણ ભગવાનની કથા અને રોડ ઉપર રોડની આરતી કરી. શું કામ? 22/5/2022ના હું જોબ નંબર લાવ્યો અને 7મા મહિનામાં ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ અને ધારાસભ્ય હું મટી ગયા પછી એ પહેલાં મેં ખાતમુહૂર્ત કર્યું અને ત્યાર પછી છૂટાયેલા ધારાસભ્ય પણ ખાતમુહૂર્ત કર્યું. 2 વર્ષે હાલ આ સરકારના વહીવટી તંત્ર મારફત કામ પૂર્ણ નથી થતું ત્યારે વિરોધ પક્ષના એક જવાબદાર આગેવાન તરીકે, આ વિસ્તારના આગેવાન તરીકે સુતેલી સરકારના પ્રતિનિધિઓને જગાડવાનું અને અધિકારીઓને પણ જગાડવાનો એક આ કાર્યક્રમ કર્યો છે.
જે રીતે કાર્યક્રમ કર્યો, પરંતુ આ કેમ માર્ગ શરૂ નથી થતો હજી?
એનો જવાબ તો ચૂંટાયેલા જનપ્રતિનિધિ જ આપી શકે. હું તો હાલ એક સામાન્ય સભ્ય તરીકેની જવાબદારી નિભાવી રહ્યો છું, પણ વિરોધ પક્ષ હોવાને નાતે આ વિસ્તારની અંદર ચૂંટાયેલા જનપ્રતિનિધિ ધારાસભ્ય કરોડ 2 કરોડ 5-10 કરોડની ફારૂકભાઈ વાત નથી કરતા, 100 કરોડની વાત નથી કરતા, 1500 કરોડ ઉપરથી તો વાત ચાલુ કરે છે. એટલે આરોઆર હું થોડોક વિકાસ પણ ગોતવા નીકળ્યો છું કે ભૂતકાળમાં લાવેલા અમારા કામો તમે પૂર્ણ નથી કરી શક્યા. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને મારી ખુલ્લી ચેલેન્જ છે કે તમે કેટલા જોબ નંબર લાવ્યા, કેટલા નોન પ્લાનના જોબ નંબર લાવ્યા, કેટલા એક ગામથી બીજા ગામને જોડતાના જોબ નંબર લાવ્યા, એ મારા ગામડાના લોકોને તમે માહિતીગાર કરો. સોશિયલ મીડિયા મારફત નાની વાત નહીં કરનાર ધારાસભ્યને ખાલી યાદ અપાવવા માંગુ છું કે મારા લાવેલા જોબ નંબરમાં ગાડીમાં ત્રિકમ પાવડા ભેગા રાખીને રોજે ખાતમુહૂર્ત કરો છો, તો 2 વર્ષ પૂર્વે, એટલે કે 2 વર્ષ પૂર્વે હું ધારાસભ્ય મટ્યો, 2 વર્ષ સુધી શાંતિથી આ વિસ્તારની પરિસ્થિતિ હું જોયા કર્યો, કારણ કે સીધું કોઈને ચેલેન્જ કરવી એ વ્યાજબી નથી.
સમય આપવો એ મારી ફરજનો ભાગ છે. 2 વર્ષ પૂર્ણ થયા ત્યારે કામની ઉઘરાણી કરવી અને મારા અધૂરા કામો તમે પૂર્ણ નથી કરી રહ્યા તો 1500 કરોડના કામો કયા કયા લાવ્યા છો એ થોડી કુંડલાની જનતાને માહિતીગાર કરો તો હું તમને અભિનંદન આપવા આવીશ.
તમારા જે મંજૂર થયેલા રોડ છે કેવા, એટલે કયા ગામના રોડ છે? હજી મંજૂર થઈ ગયેલા છે છતાં પણ કામ શરૂ નથી થયા.
ભેકરા વડાળનો રોડ ફારૂકભાઈ બાકી છે. હાલનો આ રોડ તમે જોઈ રહ્યા છો. ભમોદરાથી સાવરકુંડલાને જોડતો રોડ બાકી છે, બરાબર. નેમીનાથને જોડતો રોડ બાકી છે, થવી નેમીનાથનો રોડ બાકી છે. યાદી તો કાઢવા બેસું તો ઘણી હજી યાદી એવી નીકળે કે ક્રાકસ કેરાળાનો અધૂરો રોડ બાકી છે, લીખાળા ભેકરાનો રોડ બાકી. યાદી કાઢવા બેસું તો જૂના જોબ નંબરની યાદી લઈ અને 1 to 1 ધારાસભ્યને કરવું મારી તૈયારી છે.
પરંતુ આ રોડના કામો જોબ નંબર આવી જાય છતાં કામો શરૂ નથી થતા, આની પાછળનું કારણ શું હોય છે?
પાછળનું કોઈ કારણ નથી, ઉદાસીનતા. ચૂંટાયેલા જનપ્રતિનિધિની ઉદાસીનતા હોય. વાત કરવી અને કામ કરવું એમાં ઘણો બધો ફરક હોય. ગ્રામ્ય વિસ્તારની અંદર વાત કરવી, ટીવી ઉપર બોલવું, સોશિયલ મીડિયામાં બોલવું એ ખૂબ જ ભાષણ કરવું ખૂબ જ સહેલું છે. જમીન ઉપર કામ કરવું એ ખૂબ જ અઘરું છે. જમીન ઉપર એટલા માટે કહી શકું કે આવનાર એજન્સી પાસે ઉઘરાણીઓ કરવી, ટેન્ડરિંગ પ્રક્રિયાઓ કરાવડાવવી, કરાવ્યા પછી કામની શરૂઆત કેમ કરાવડાવવી. આજ દિવસ સુધીમાં સાહેબ તમે એણે ખાતમુહૂર્ત કર્યું હોય, ભુવા ગામથી લઈને ધાર ગામને નોન પ્લાન રોડને જોડતાનું ખાતમુહૂર્ત કર્યું હોય, સરખડિયાથી લઈને નેસડી નોન પ્લાન રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું હોય, એ લીખાળાથી લઈને ગોળકાનું નોન પ્લાનનું રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું હોય, આવા તો કેટલાય રોડ બોલી શકું. જે મેં 72 કરોડ રૂપિયા રંગોળા રોડને કામ શરૂ હતું છતાંય ખાતમુહૂર્ત કર્યું, આપને એનો વાંધો નથી, એનો કોઈ આપને તકલીફ પણ નથી. પણ મારા વિસ્તારના કામો પૂર્ણ નહીં થાય તો હવે 3 વર્ષ સુધી ધારાસભ્યને રોજે જગાડવાનો પ્રયત્ન થશે.
આજે જે કાર્યક્રમ કર્યો, રામધૂન બોલાવરાવી, આરતી કરી, સત્યનારાયણ ભગવાનની કથા કરી, હવે આગામી શું કાર્યક્રમ?
આગામી જ્યાં જ્યાં રોડ બાકી છે ને આ પ્રકારના નવતર પ્રયોગો થશે. ટૂંક સમયમાં બીજો એક તમને પ્રયોગ કરીને આપશું અમે.
આ સિવાયના શું કહેવા માંગો છો કે હાલમાં જે રીતે સાવરકુંડલા લીલિયાની પરિસ્થિતિ છે, આને લઈને તમે શું કહેશો?
સાવરકુંડલા લીલિયાની પરિસ્થિતિ પ્રજાજન જાગી ગઈ છે. તમે જુઓ, ખાતમુહૂર્ત કરવા આવીએ તો ગણ્યા ગાંઠા 15 જણા ભેગા થતા હોય. આ તમે જનસંખ્યા આજે જોઈ, આ વ્યથા બોલે છે. ગામડાની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. સરપંચ વગરના કેટલા ગામડાઓ 2 વર્ષથી. આ ધાર ગામની અંદર ઊભો છું, વહીવટીદાર 1.5 વર્ષથી આ ગામ હાલી રહ્યું છે વહીવટના આધારે. તમે જ તમારા મીડિયા મારફત ગામની સ્થિતિ જુઓ, કમર સુધી પાણી ભરાય એટલા ગટરના પાણી ઉભરાઈ ગયા છે. તમે અહીંયાથી જ્યારે નીકળો ત્યારે જોતા જાજો.
આ આખા ચોમાસાની અંદર જિલ્લા પંચાયતની જવાબદારી બને, એક પણ ગામમાં ડીડીટીનો છંટકાવ ન થયો. ગામે ગામ ચિકનગુનિયા, ગામે ગામ તાવના ખાટલા. મારા લીલિયા વિસ્તારના 5 તલાવડા ગામની અંદર એકી સાથે 150 દર્દીઓ, જેને કોઈ પૂછવા પણ નથી ગયું. આ પરિસ્થિતિ લીલિયા અને કુંડલાના ગામડાની છે. લીલિયા આખું લીલિયા ગટરની અંદર ખદબદે છે. 9.5 કરોડ રૂપિયા હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે મંજૂરી કરાય એ ધારાસભ્ય, હાલના વર્તમાન ધારાસભ્ય પણ સ્વીકાર્યું. આજ 2 વર્ષે એ પણ કામ શરૂ નથી થયું. ફક્ત દેશી કહેવત પ્રમાણે સૂકા ઘાસને ઘોડાને લીલા ચશ્મા પહેરાવી દેવાના અને પ્રજાને ગુમરાહ કરવાની એ આ વિસ્તારમાં થવા નહીં દઈ. કામની ઉઘરાણી પણ કરશું અને કામ પણ લેશું.
સરકાર તો વિકાસની વાતો કરે છે, કરોડો રૂપિયાના વિકાસના કાર્યો થઈ રહ્યા છે.
ફારૂકભાઈ, મારો ભાઈબંધ છે છત્તીસગઢમાં એક વિકાસ, એણે હમણાં એફિડેટ આપ્યું વિકાસ નામ બદલાઈ નાખવા માટે. વચ્ચે સ્લોગન આવ્યું હતું વિકાસ ગાંડો થયો છે, અને ગુજરાતમાં કોઈ નવું બાળક જન્મે તેની માં વિકાસ નામ પડતી બંધ થઈ ગઈ છે.
હવે શું કરશું આગામી દિવસોમાં? ધારાસભ્ય જે રીતે કહી રહ્યા છે કે વિકાસ થઈ રહ્યો છે, રોડ રસ્તાના કામો થઈ રહ્યા છે, તમે કહો છો કે રોડ રસ્તા કામો નથી થયા, આગામી શું કાર્યક્રમ?
આપણે એક કામ કરી, હું તો હારેલો ધારાસભ્ય છું, જીતેલા ધારાસભ્ય જો કામ કર્યા હોય, અતિવૃષ્ટિમાં કઈ પેકેટ લાવીએ કે ખરા? આ જિલ્લાના 5 ધારાસભ્યો છે, હાલતા હું આવેદનો આપવા જાઉં છું, આ 3 મહિના વયા ગયા, લાવી શક્યા ના લાવી શક્યા? હું એમ કહું છું કે વિકાસ જ કર્યો હોય તો પ્રતાપ દુધાતની પૂર્ણ તૈયારી છે. બંને એક ગાડીમાં જઈને ગામના પાદરમાં બેહી ગામનો હું વિકાસ થયો ગામને પૂછી લઈ.
આ હતા ધારાસભ્ય પ્રતાપ, પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત. તેણે કહ્યું કે વિકાસના એક પણ કામ નથી, જેના કારણે અમરેલી જિલ્લાના સાથે સાવરકુંડલા લીલિયા પંથકના રોડ રસ્તાઓ છે તે બેકાર બન્યા છે ને તેને લઈને ધારાસભ્ય મહેશ કસવાલા સાથે પોતાની ગાડીમાં જઈ અને દરેક વિસ્તારના ગ્રામીણ ગામડાઓની સ્થિતિ જોવા તે તૈયાર છે. હવે જોઈએ છે કે ધારાસભ્ય મહેશ કસવાલા પ્રતાપ દુધાતની ચેલેન્જ સ્વીકારે છે કે નહીં. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.